હવે આ જે મુખ્ય સડકની આપણે વાત કરતા હતા, તો આ મુખ્ય સડક છે, જ્યાં જોઈ શકાય સડક ઉપર કઈ રીતે ગંદકી ફેલાયેલી છે. આમાં મતલબ અહીંથી પસાર થવું હોય ને તો કેટલી મુશ્કેલીઓ થાય. અહીંથી મતલબ એક પટ્ટી છે સડકની. અહીંયા મેન ઉદ્યોગ કહી શકાય તો માછીમાર માટે મેન ઉદ્યોગ છે. મોટા વાહનો આવતા હોય અને આ મોટા વાહનો માટે એક સડકની પટ્ટી છે અને એક સડકની પટ્ટીમાં પણ આવી રીતે ગંદકી સાઈડમાં ફેલાયેલી છે. હવે જે આ ગંદકી ફેલાયેલી છે તો મતલબ અહીંયા પણ જોઈ શકાય કે કઈ રીતે લોકો આમાં જીવન વિતાવતા હશે. હવે કે આ ગંદકી છે એમાં માંદગી થાય, કોણ જવાબદારી છે, કોની જવાબદારી છે આ બધું સાફ સફાઈ કરવાની? શું કોઈ ઠરાવો નથી થતા? કોઈને મતલબ પેટમાં કઈ પાણી હલે છે કોઈને? આ રીતની જે ગંદકી હોય તો મોઢે શરમ આવવી જોઈએ. જે પણ ગામ ધણી હોય એમને પણ એકવાર શરમ આવવી જોઈએ કે જો આવા ગામમાં કોઈ એન્ટ્રી પણ લે, અહીંયા કદાચ ટુરિસ્ટ પણ આવે, કોઈ કદાચ ગામની મુલાકાતે પણ કોઈ આવે તો કઈ રીતે, કયા મોઢે તમે એમને આવકારશો? કારણ કે જે મેન એન્ટ્રી ગેટ છે અહીંથી મતલબ રાજપરા ગામમાં એન્ટ્રી થાય છે. હવે આ રાજપરા ગામની જો એન્ટ્રી આવી હોય તો એક્ઝિટ તો તમે મતલબ પોતે વિચારી શકો કે કઈ રીતનો એક્ઝિટ હશે.